શું તમે ક્યારેય તલ અને ખજૂરની રેસીપી બનાવી છે? ક્યારેય નહીં બનાવી હોય, કારણ કે હું આ વિડીયો પહેલીવાર યુટ્યુબ પર લઈને આવી છું. તલ અને ખજૂરની નવી રીતે એકદમ યુનિક રેસીપી આપણે બનાવીને તૈયાર કરશું, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આમ તો આપણે ખજૂરની ઘણી બધી રેસીપી બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે ખજૂર અને તલની એકદમ નવી અને એકદમ યુનિક રેસીપી બનાવીને તૈયાર કરશું. તો અહીંયા મેં ખજૂર લીધી છે અને તલ પણ લીધા છે. તલ મેં અડધી વાટકી જેટલા લીધા છે અને ખજૂર મેં 2 વાટકી જેટલી લીધી છે. તમારે ક્વોન્ટિટી પ્રમાણે લેવાનું રહેશે બંને વસ્તુ. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે ઘી એડ કરવાનું છે. એકદમ ધીમો ગેસ રાખવાનો છે, ગેસ એકદમ ફાસ્ટ ના હોવો જોઈએ, એકદમ ધીમો હોવો જોઈએ. અડધી ચમચી જેટલું ઘી એડ કરી લીધું છે. હવે આપણે એમાં તલ એડ કરશું. તલ આપણે ઘીમાં શેકવાના છે, કોરા નથી શેકવાના. ઘીમાં શેકેલા તલનો સ્વાદ બહુ જ સરસ આવે છે, તો ઘીની અંદર જ તલને આપણે શેકવાના છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે, અને બાજુમાં રહેલી બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતા રહે. તો આ રીતે આપણે તલને ચલાવતા રહીશું અને તલ જેવા ચટકવા લાગે ને પછી તરત જ આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને આપણા તલ સરસ એવા શેકાઈ જશે. તો તલ આપણા શેકાઈ ગયા છે, તો મેં બીજી એક ડીશમાં કાઢી લીધા છે. ફરીથી આપણે અડધી ચમચીથી ઓછું આપણે ઘી એડ કરી લેશું. ઘી એડ થઈ જાય એટલે પમ્પકિન સીડ એડ કરી લેશું. તરબૂચના બી છે, જે મગજતરીના બી પણ કહેવાય છે, તે એડ કરી લેશું. બધી જ આપણે પોષક તત્વવાળી વસ્તુ એડ કરવાની છે. બદામ છે અને કાજુ છે એ પણ મેં કટકા કરીને લીધા છે, તે પણ એડ કરી લેશું. તમે આમાં તમારી મનપસંદ બીજી કોઈ પણ નાખી શકો છો. તમારા પસંદના જે સીડ આવે એ તમે નાખી શકો છો, જે બીજ આવે છે તે તમે એડ કરી શકો છો. આને પણ ઘીમાં આપણે 2થી 3 મિનિટ સુધી આપણે આ રીતે શેકી લેવાના છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. વિડીયો ક્યાંથી જોવો છો એ પણ મને કમેન્ટમાં નામ લખજો, જેથી મને પણ ખ્યાલ રહે અને તમને બધાને હું thank you પણ કહી શકું. તો આ શેકાઈ ગયા છે, તો આપણે નીચે ઉતારીને એક બીજા ડીશમાં કાઢી લેશું. હવે આપણે ફરીથી 1 ચમચી જેટલું ઘી એડ કરી લેશું. ઘી એડ કરીને ઘી જેવું ઓગળવા લાગે ને તરત જ આપણે ખજૂર એડ કરી લેવાની છે. ગેસ આપણે સ્લો રાખવાનો છે, ફરીથી કહું.
હવે આપણે આ રીતે બરાબર મિક્સ કરવાનું છે ઘી અને ખજૂરને. જેમ જેમ ઘી છે તે આપણું ગરમ થઈ ગયું છે અને ખજૂરમાં મિક્સ થઈ જશે ને એમ આપણી ખજૂર છે એ સરસ એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. આ રીતે ચલાવતું રહેવાનું છે. ખજૂર ક્યાં સુધી તમારે શેકવાની છે એ પણ હું તમને જણાવીશ. આ રીતે એક કઠ્ઠી થવા માંડશે, એટલી સોફ્ટ થઈ જશે, પછી આપણે ગેસને બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે હવે આપણી ખજૂર છે તે ચમચામાં આ રીતે સરસ ચોંટવા લાગી છે અને આ રીતે સરસ એકદમ એકઠી થઈ જાય છે. જો આ રીતે આપણે ખજૂરના મસ્ત એવી ગરમ કરી લેવાની છે. હવે આપણી ખજૂર છે તે મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણી કઢાઈ પણ ગરમ છે હજી. બને ત્યાં સુધી તમારે જો નોનસ્ટિક લેશો તો વધારે સારું રહેશે. મેં સ્ટીલની લીધી હતી તો સાઈડમાં ઘણી બધી ચોટી છે. હવે આપણે તલ એડ કરી લઈશું. શેકેલા તલ છે. તમે ખાંડીને પણ એડ કરી શકો છો અથવા તમે આ રીતે આખા તલ પણ એડ કરી શકો છો. હવે આપણે બીજા જે બીજ બધા હતા ને તે એડ કરી લેશું, ડ્રાયફ્રૂટ વગેરે. તમે આની અંદર અખરોટ, પમ્પકિન સીડ આપણે એડ કર્યા છે, પણ તમે બીજા પણ સીડ એડ કરી શકો છો. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. ગેસ મેં બંધ કરી દીધો છે ફ્રેન્ડ્સ. ગેસ આપણે બંધ કરીને જ આ બધી વસ્તુ ઉમેરવાની છે. જેમ જેમ ગરમ છે એટલા માટે આપણે હાથ અડાડાય એવું નથી. થોડું ઠંડુ થાય પછી આપણે હાથથી મિક્સ કરી લેશું. હવે આપણે નીચે ઉતારી લેશું. નીચે ઉતારીને આપણે આ રીતે ચમચાના મદદથી આ રીતે બરાબર મિક્સ કરશું. હવે અહીંયા આપણે એક થાળીમાં કાઢી લેશું, જેથી ઠંડુ જલ્દી થાય. થાળીમાં જલ્દી જલ્દી ઠંડુ થઈ જશે એટલે આપણે ફટાફટ પછી લાડુડી બનાવી લેશું.
તો જેટલું ચમચામાં ચોંટ્યું છે એટલું આપણે લઈ લેશું અને આ રીતે હાથથી પણ તમે મિક્સ કરી શકો છો. પણ હજી બહુ જ ગરમ છે, મને વધારે ગરમ લાગ્યું એટલે મેં ફરીથી ચમચાના મદદથી જ મિક્સ કરી રહી છું. એકદમ સરસ એવું મિક્સ થઈ જશે. બધી જ જે આપણે નાખ્યા છે તલને બધું એ બરાબર ખજૂરમાં મેચ થઈ જશે. બધી વસ્તુ આપણે બરાબર મિક્સ કરી લીધી છે. હવે આપણે આની ટિક્કી પણ બનાવી શકીએ છીએ રાઉન્ડ શેપમાં અને લાડુડી પણ બનાવી શકીએ છીએ. જો બાળકોને પસંદ આવે એવી તમારે ચોકલેટ ટાઈપ બનાવવી હોય તો તમે એ પણ બનાવી શકો છો, કારણ કે બાળકોને અત્યારે ચોકલેટો બહુ જ ભાવતી હોય છે. પણ તમે એની જગ્યાએ આ વસ્તુ આપશો ને તો તમારા બાળકોને નડશે પણ નહીં અને બાળકોને પસંદ પણ બહુ આવશે અને હેલ્થ માટે પણ ફાયદાકારક છે. અને ચોકલેટો માનીને જ બાળક ખાઈ લેશે. તો 100% તમારા બાળકોને શિયાળાની સિઝનમાં આ રેસીપી ચોક્કસથી બનાવીને ખવડાવજો. નાના મોટા બધાને ખવાય, બહુ જ સારી વસ્તુ છે, સુગર ફ્રી છે અને હેલ્થ માટે ફાયદાકારક પણ છે. આમ તો બાળકો ગળી વસ્તુ અમુક નથી ખાતા હોતા, તો તમે આ એક ઓપ્શન છે. શિયાળાની સિઝનમાં તમે આ રીતના એક રેસીપી બનાવીને તેને ચોકલેટના શેપમાં પણ બનાવી શકો છો અને ગોળ લાડુડીની જેમ જ બનાવી શકો છો. તો તમને જે પસંદ આવે એ શેપમાં તમે આના બનાવી શકો છો. અહીંયા જો આ રીતના નાની નાની લાડુડીઓ બનાવી છે. આની અંદર તમે સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો, મેં નથી કર્યો. તો આ રીતના મેં બધી જ લાડુડીઓ બનાવી લીધી છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ લાડુડીઓ બનીને તૈયાર થઈ છે. રોજ સવારમાં તમારા બાળકને એક લાડુડી આપી દેવાની અને આખો દિવસ મસ્ત તાજગી રહેશે. જો કેટલી સરસ બની છે. તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. વિડીયો ક્યાંથી જોવો છો એ પણ જણાવજો. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાય, જય માતાજી.